રણોત્સવમાં કઈ રીતે આજીવિકાને પ્રોત્સાહન આપે છે અને પ્રદેશના સમૃદ્ધ વારસા ને સાચવે છે રણ ને કલા સંગીત અને પર્યટન ના સમૃદ્ધ હબ માં ફેરવે છે તે જાણવા આવો જઈએ રણોત્સવની મુલાકાતે જ્યાં પ્રવાસન કલા સંસ્કૃતિ અને સૌંદર્ય કુદરતી રીતે અદભુત રીતે સમન્વય જોવા મળે છે કચ્છનું રણ તેના ચમકતા સફેદ મીઠાના રણ સાથે જીવંત સંસ્કૃતિ અને આકર્ષક સૂર્યાસ્તથી જગમગી ઉઠે છે રણોત્સવની શરૂઆત બે હજાર પાંચમાં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરાવેલી હતી ત્યારથી અત્યાર સુધી વાર્ષિક રણોત્સવે આ પ્રદેશમાં નવા પ્રાણ ફૂક્યા છે અને તેની સુવાસ વૈશ્વિક સંસ્કૃતિક ભલક પર જોવા મળી રહી છે રણોત્સવ થકી કલા પરંપરા અને સંસ્કૃતિની ઉજવણી થકી અર્થતંત્રને બળ તો મળે જ છે સાથે સાથે વિશ્વભરના પ્રવાસીઓને આકર્ષે છે પૂરે રણ મેં હર એક એરિયામાં આપ જાઓગે તો આપકો કચ્છ કી છાપ દિખેગી કચ્છ કા કલ્ચર દિખેગા કચ્છ કી આર્ટ દિખેગી કહી સે ભી ગેસ્ટ આય સાઉથ ઇન્ડિયા સે નોર્થ સે વેસ્ટ સે આયે

Uh, in 2023 24 uh, ran Utsav, there was a total of 7.42 lakh visitors coming there so that would have you know translated into lots of employment opportunities uh, direct or indirect for example as a tourist guide as someone who's providing them accommodation you know maybe someone who is uh, providing them transportation so so many ways that the locals would have you know benefited out of this event मैं लंदन में जॉब करती हूँ हूँ मैं गुजराती अभी मैं अहमदाबाद घूमने आई थी और मेरे फैमिली के साथ मैंने ट्रिप प्लान किया और हम आज आज ही आए रन घूमने और टेंट सिटी बहुत ही सुंदर है अभी हम जस्ट वाइट रन देख के आए हैं बहुत ही खूबसूरत है सब कुछ 2001 में जब भूकंप आया था उसके बाद जो कच्छ की और भूज की जो हालत हुई थी उसके बाद आज देखा जाए तो बहुत तरक्की और प्रगति हुई है 80 परसेंट से ज़्यादा जो इधर जो काम करते हैं सब इधर के लोकल रोजगार है जो टेंट सिटी में जो भी अपनी सर्विस दे रहे हैं जो भी अपना सर्विस में काम कर रहे हैं वो लोकल ही है एटी उनको रोजगार मिल रहा है और इतना अच्छा सुंदर बनाया है कि प्रदर्शन भी बाहर बाहर से लोग दूर दूर से लोग देखने आ रहे हैं પ્રવાસીઓના કારણે સ્થાનિક સમુદાય ખાસ કરીને કારીગરોને કારીગરોને ફાયદો થાય છે કચ્છના તેમની અને કૌશલ્યને વેચવા માટે રણોત્સવ વૈશ્વિક પ્લેટફોર્મ પ્રદાન કરે છે ટેન્ટ સિટીમાં હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટના સ્ટોલ રાખવામાં આવેલા છે જેના થકી પણ અનેક રોજગારીની તકો ઉત્પન્ન થઈ છે સાંસ્કૃતિક કાર્યક્રમોમાં આવનારા સ્થાનિક કલાકારોને તેમની પ્રતિભા દર્શાવવા માટે મોદી માનતા બધા ઇવેન્ટ પે ખડા કરતા રણ ઉત્સવ એક મુખ્ય પ્રવાસી આકર્ષણ અને સ્થાનિક સમુદાય માટે આવક નો મહત્વપૂર્ણ સાબિત થયેલો છે રણોત્સવ થકી અસંખ્ય રોજગારી ઉત્પન્ન થઈ છે સાથે સાથે ઊંટ અને ઘોડાના માલિકો પ્રવાસીઓને રણ અને દૂરના વિસ્તારોમાં લઈ જતા હોવાથી તેમની આજીવિકા અને આર્થિક સ્થિતિમાં પણ સુધારો થયેલો છે